Friends, welcome to Meghana'skitchen. તો શિયાળામાં આપણને મેથીની ભાજી બહુ સરસ મળે છે, તો એનો આજે આપણે નાસ્તો બનાવીશું. એમાંથી આપણે મેથીની ભાજીના શક્કરપારા બનાવીએ. મેથીની ભાજી ઝીણી સમારી અને ધોઈને ચોખ્ખી કરીને લીધી છે અને આપણે ઘઉંના લોટમાં જ બનાવીશું. તો ઘઉંનો લોટ લઈશું. પહેલાં આપણે 2 બાઉલ જેટલો ઘઉંનો લોટ છે, એમાં આપણે 1 બાઉલ જેટલી આપણે મેથીની ભાજી લઈશું. સોલ્ટ એડ કરીશું સ્વાદ પ્રમાણે. લીલા મરચાંની પેસ્ટ છે. ગ્રીન ભાજી છે તો ગ્રીન ચીલી કરીશું એટલે કલર બી ગ્રીન આવશે. હળદર પાવડર કરીશું, થોડોક ચાટ મસાલો કરીશું, તેલનું મોણ કરીશું. બહુ વધારે નહીં અને બહુ ઓછું બી નથી કરવાનું. 3થી 4 ચમચી જેટલું કરીશું મોણ. આપણે બધું મિક્સ કરી લઈશું. તલ કરીશું 1-2 ચમચી જેટલા. આપણે પાણીથી નોર્મલ લોટ બાંધી લઈશું. બહુ જાડોય નહીં અને બહુ ઢીલો નહીં, બહુ કઠણે નહીં બાંધવાનો અને બહુ ઢીલો બી નથી કરવાનો. જો આવી રીતે આપણો લોટ સરસ બંધાઈ ગયો છે. કડક બી નથી અને બહુ ઢીલો બી નથી, એકદમ સરસ છે, સોફ્ટ લોટ. હવે આપણે આમાંથી એક મોટો લુવો લઈશું. એકદમ સરસ કરી દેવાનું, ગુલ્લું કરી અને મોટો રોટલો વણી લઈશું આપણે. આવી રીતે આડની પર વણી લઈશું આપણે એને. જો આવી રીતે એક મોટો એકદમ સરસ રોટલો વણી લઈશું. જો બહુ જાડો નથી રાખ્યો, પાતળો જ છે એકદમ. હવે એને આપણે ચપ્પાની મદદથી કાપા કરી લઈશું. જો આવી રીતે બીજી લાઈન છે સ્લાન્ટિંગ કરીશું એટલે શક્કરપારાનો શેપ આવી જાય આપણો. સેજ સાચવીને કરવાનું, એટલે ભાજી વચ્ચે આવશે તો ચપ્પાથી એને કટ કરીને એડજસ્ટ કરી લેવાનું. હવે કઢાઈમાં તેલ મૂક્યું છે, એમાં આપણે એને ડીપ ફ્રાય કરી લઈશું. તેલ એકદમ સરસ આવી જવા દેવાનું અને એક એક આવા છૂટા જ મૂકવાના.
અમુક તો કેવા સરસ ફૂલી જશે આવે છે. હવે એક સાઈડ થઈ ગયું છે, હવે એને પલટાઈને બીજી સાઈડ કરી લઈશું. જો આપણે આવા સરસ તળાઈ ગયા છે, ગોલ્ડન કલરના થાય એટલે આપણે કાઢી લઈશું એને.